નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજે જાણીશું મહાકુંભની એક ઘટના વિશે. પ્રયાગરાજ મહાકુંભ દરમિયાન જ્યારે એક સાધુને ગંગામાં સ્નાન કરતા અટકાવવામાં આવ્યા ત્યારે શું થયું? તે પછી પ્રયાગરાજના ગંગા ઘાટ પર જે ચમત્કાર થયો તે જોઈને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસમાં પ્રયાગરાજમાં સદીનો સૌથી મોટો મહાકુંભ યોજાવા જઈ રહ્યો છે. આ મહાકુંભ દર બાર વર્ષે એક વાર થાય છે, એટલે કે આ મહાકુંભનું ઘણું મહત્વ છે. ગંગા સ્નાનનું મહત્વ છે, એટલે જ પ્રયાગરાજના મહાકુંભમાં દેશ દુનિયામાંથી અનેક લોકો પહોંચવાના છે અને કહેવાય છે કે આ કુંભમાં લગભગ ત્રીસ કરોડ જેટલા લોકો ત્યાં આવવાના છે. પરંતુ તાજેતરમાં જે ઘટના સામે આવી છે તેણે સૌને ચોંકાવી દીધા છે, જ્યારે એક સાધુ મહારાજને ગંગા સ્નાન માટે અટકાવવામાં આવ્યા હતા. ગંગા નદીમાં સ્નાન કરવું અને કોઈપણ મહાકુંભ સંતો વિના અધૂરો છે, કારણ કે તે સંતોના આગમન અને સ્નાનથી જ પૂર્ણ માનવામાં આવે છે. દેશભરમાંથી સાધુઓ મહાકુંભની શરૂઆતના ઘણા દિવસો પહેલા પ્રયાગરાજ પહોંચે છે. આ પ્રસંગની શરૂઆત મધ્યપ્રદેશના મહેશ્વરમાં રહેતા રાધાનંદજી મહારાજથી થાય છે. રાધાનંદજી મહારાજ દરરોજ સવારે ચાર વાગે જાગી જતા, ઠંડા પાણીથી સ્નાન કરતા અને ભિક્ષા એકત્રિત કરવા બહાર જતા. તેમના જીવનકાળ દરમિયાન તેમણે સાંસારિક સુખોનો ત્યાગ કરી અનેક તપસ્યા કરી અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી. તેઓ મહેશ્વરના ઘાટ પર રહેતા હતા. જ્યારે તેમને પ્રયાગરાજમાં મહાકુંભના આયોજનના સમાચાર મળ્યા ત્યારે તેઓ મહાકુંભમાં જવા માટે ખૂબ જ ઉત્સાહિત હતા. તેઓ લગભગ એક મહિના પહેલા મહાકુંભમાં પહોંચવા માંગતા હતા, કારણ કે તેઓ ત્યાં બે ત્રણ મહિના પસાર કરવા માંગતા હતા. તેમણે કહ્યું કે મહાકુંભ એ પવિત્ર સમય છે જ્યાં દેવી દેવતાઓ સ્વયં તે સ્થાન પર હાજર હોય છે. ત્યાં તપ કરવું, સાધના કરવી, ભગવાનનું ધ્યાન કરવું બહુ ફળદાયી છે. રાધાનંદજી મહારાજ બીજા દિવસે સવારે પ્રયાગરાજ પહોંચ્યા ત્યારે સવારના સાડા ત્રણ વાગ્યા હતા. સવારે ચાર વાગે સ્નાન કરવાનો તેમનો રોજનો નિયમ હતો. તેમણે વિચાર્યું કે આજે કેમ ના ગંગા નદીમાં પવિત્ર સ્નાન કરવું. આ વિચારથી પ્રયાગરાજના ગંગા ઘાટ પર પહોંચી ગયા. તે જગ્યાએ ગંગા નદીની સફાઈનું કામ ચાલી રહ્યું હતું. આ જોઈને રાધાનંદજી મહારાજ ખૂબ જ ખુશ થયા. જ્યારે તેઓ પોતાના વસ્ત્રો ઉતારીને ગંગા નદીમાં સ્નાન કરવા માટે આગળ વધ્યા, જેથી ત્યાં ઊભેલા કેટલાક મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ તેમને રોક્યા. તેઓએ કહ્યું કે તમે અત્યારે સ્નાન કરી શકતા નથી, કારણ કે આ સમયે સફાઈનું કામ ચાલુ છે.
પ્રયાગરાજમાં દરરોજ રાત્રે ગંગા નદીની સફાઈનું કામ કરવામાં આવે છે, જેથી મુસાફરોને આખા દિવસ અને સાંજે કોઈ સમસ્યાનો સામનો કરવો ન પડે. રાધાનંદજી મહારાજ ખૂબ જ ધીરજ ધરાવતા હતા. તેમણે સફાઈ અધિકારીઓને સમજાવ્યું કે તે ખૂબ સારું છે, પરંતુ સવારે ચાર વાગ્યે સ્નાન કરવું એ મારો રોજનો નિયમ છે અને આજે જો હું પ્રયાગરાજ પહોંચું તો હું ગંગા નદીમાં જ સ્નાન કરીશ અને હું એકલા સ્નાન કરીશ તો ના તમારી સિસ્ટમમાં ખલેલ પડશે અને ન તો મને કોઈ સમસ્યા થશે. પરંતુ તે અધિકારી અચાનક ગુસ્સે થઈ ગયા અને સાધુ મહારાજને પૂછવા લાગ્યા કે આ સમયે તમારે સ્નાન કેમ કરવું પડે છે? શું તમે અહીં કોઈ વ્યક્તિને સ્નાન કરતા જુઓ છો? શું તમારી અંદર એટલી તાકાત છે કે તમે સવારે ચાર વાગે આવા ઠંડા પાણીથી નહાશો? વાહિયાત વાતો કરવાનું બંધ કરો અને અહીંથી જા. અત્યાર સુધી રાધાનંદજી મહારાજ ખૂબ જ નમ્ર અને ખૂબ જ ધીરજ ધરાવતા હતા, પરંતુ અચાનક તે અધિકારીના અપમાનજનક શબ્દો સાંભળીને તેમને ખૂબ જ ખરાબ લાગ્યું. તેમનું માનવું હતું કે ગંગા નદી પર કોઈનો અધિકાર નથી, તે વાસ્તવમાં ભગવાન શંકરની જટામાંથી નીકળે છે, જેમાં દરેકને તેમના પાપો ધોવાનો અધિકાર છે અને તેના માટે કોઈ નિશ્ચિત સમય હોઈ શકે નહીં. પરંતુ તે સમયે રાધાનંદજી મહારાજે તે અધિકારીને કશું કહ્યું નહીં અને સામે ઘાટ પર ધ્યાનસ્થ અવસ્થામાં બેસી ગયા. બધાને લાગ્યું કે સાધુ મહારાજ રાજી થઈ ગયા છે અને પીછેહટ કરી છે. હવે જ્યારે ગંગા નદીની અંદર ફરીથી સફાઈ મશીનો ચાલુ કરવામાં આવ્યા ત્યારે અચાનક એક મોટી ઘટના બની. તે બધા મશીનો ચાલુ પણ થઈ શક્યા ન હતા, જાણે જામ થઈ ગયા હોય તેવું લાગી રહ્યું હતું અથવા તેમની અંદર ઘણો કચરો ફસાયેલો હોઈ શકે છે. અધિકારીઓએ મશીનની તપાસ કરી અને તેની અંદરનો તમામ કચરો બહાર કાઢ્યો. બધાને આશા હતી કે હવે મશીનો કામ કરવાનું શરૂ કરશે, પરંતુ પછી જ્યારે મશીનો શરૂ ના થયા અને ત્યારે એક પણ મશીન ચાલુ થવા તૈયાર નહોતું. બધા અધિકારીઓને ખૂબ આશ્ચર્ય થયું, કોઈ સમજી શક્યું નહીં, પરંતુ મશીન ચાલુ ન થતા અનેક મિકેનિકલ એન્જિનિયરોની ટીમને મશીન જોવા બોલાવવામાં આવી હતી. તે તમામ મિકેનિક્સે મશીનોનું સંપૂર્ણ પરીક્ષણ કર્યું અને જોયું કે મશીનો સંપૂર્ણ વ્યવસ્થિત છે, પરંતુ તે શરૂ ન થવાનું કારણ કોઈ સમજી શક્યું નથી. એ જ ઘાટ પર રાધાનંદજી મહારાજ હજુ પણ ધ્યાનસ્થ અવસ્થામાં બેઠા હતા. તે દિવસે ગંગા નદીની સફાઈનું કામ બંધ થઈ ગયું હતું. તે સમયે મશીન રિપેર કરવા આવેલા મિકેનિકલ એન્જિનિયરને જ્યારે રાધાનંદજી મહારાજને જોયા, તેમની આંખો પહોળી રહી ગઈ.
તે રાધાનંદજી મહારાજના ચરણોમાં પડ્યો અને બાબાએ તેમને આશીર્વાદ આપવાનું શરૂ કર્યું. પછી તેણે બધા અધિકારીઓને કહેવાનું શરૂ કર્યું કે તે મહેશ્વરના સિદ્ધ મહારાજ છે. મારા બાળપણમાં એક વખત જ્યારે મને સાપ કરડ્યો ત્યારે તેણે પોતાના ચમત્કારથી મારો જીવ બચાવ્યો હતો. ત્યારે તે અધિકારીઓને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેને સમજાયું કે જો તેઓ તેમના રોજિંદા નિયમ મુજબ ચાર વાગ્યે ગંગા સ્નાન કરવા માંગતા હોય તો તમારે તેમને રોકવાનો કોઈ અધિકાર નથી. તમે તેમને સારું ખરાબ કહીને તેમનું અપમાન કર્યું અને તેમને ગંગા નદીમાં સ્નાન કરવાથી રોકી દેવામાં આવ્યા હતા અને તેનું પરિણામે તમે મશીનોની ખરાબીના રૂપમાં ભોગવી રહ્યા છો. હવે ફક્ત તે જ અમારી સમસ્યાનું નિરાકરણ કરી શકે છે. અમારે તેમની પાસે માફી માંગવી પડશે. બધા અધિકારીઓ એકસાથે રાધાનંદજી મહારાજ પાસે ગયા, તેમના પગ પાસે બેઠા અને હાથ જોડીને કહ્યું કે તમે દિવ્ય સંત છો તેનો અમને ખ્યાલ નહોતો. અમે બહુ મોટી ભૂલ કરી છે. અમારે તમને સ્નાન કરતા રોકવા ન જોઈએ. રાધાનંદજી મહારાજ હજુ પણ ખૂબ નમ્ર હતા અને અધિકારીઓને કહ્યું કે કોઈ સંતને તેમનો ચમત્કાર જોઈને જ ગંગા નદીમાં સ્નાન કરવાની મંજૂરી આપવામાં આવે તે જરૂરી નથી. ગંગા નદી પર સંતોનો પ્રથમ અધિકાર છે. અધિકારીઓએ હાથ જોડીને કહ્યું, હવે તમે ગંગા નદીમાં સ્નાન કરી શકો છો. અમને તમારા માટે ખૂબ જ દુઃખ છે. રાધાનંદજી મહારાજ સમજી ગયા હતા કે તમામ અધિકારીઓને તેમની ભૂલ સમજાઈ ગઈ છે અને તેમનું અભિમાન દૂર થઈ ગયું છે. તેમણે નમ્રતાથી તે અધિકારીઓને કહ્યું કે તમે ચિંતા કેમ કરો છો? અત્યારે સમય કેટલો છે? તમારી ઘડિયાળ જુઓ કે કેટલો સમય થયો છે. જ્યારે બધા અધિકારીઓએ તેમની ઘડિયાળો પર સમય જોયો ત્યારે તેઓને અદ્ભુત આશ્ચર્ય થયું, કારણ કે સવારના ચાર વાગ્યા હતા. આટલો મોટો ચમત્કાર કેવી રીતે થયો અને રાધાનંદજી મહારાજે પોતાના ચમત્કારથી સમયને કેવી રીતે પલટી નાખ્યો તે કોઈ અધિકારી સમજી શક્યા નહીં. આટલો મોટો ચમત્કાર જોઈને બધા અધિકારીઓ તેમના પગે પડ્યા અને બાબાનો જય જયકાર કરવા લાગ્યા. આ ચમત્કારિક ઘટના પછી બધાએ તેને સ્વીકારી લીધો અને તેમના શિષ્યો બની ગયા. જે પછી સવારે ચાર વાગ્યે તેમના રોજિંદા નિત્યક્રમ મુજબ તેઓ ગંગા નદીમાં સ્નાન કરવા ગયા અને ફરીથી મશીનો કામ કરવા લાગ્યા. તમામ મશીનો એકસાથે ચાલુ થઈ ગયા હતા, જેનાથી સાબિત થયું કે આ મશીનો માત્ર રામાનંદજી મહારાજના સિગ્નલની રાહ જોઈ રહ્યા હતા. તેમણે અધિકારીઓના અભિમાનને નમ્રતાથી નીચોવીને ગંગા નદીમાં સ્નાન કર્યું કે તરત જ મશીનો ફરી દોડવા લાગ્યા. આ એક મોટો ચમત્કાર હતો જે તાજેતરમાં પ્રયાગરાજના મહાકુંભમાં થયો હતો.
વાસ્તવમાં મિત્રો, આ ભૂમિ ઋષિમુનિઓની ભૂમિ છે. અહીં સંતો મુનિઓનું ન તો અપમાન થઈ શકે છે અને ન તો તેમને નીચ માનવામાં આવે છે. આ દેશના દરેક સંત આ દેશ માટે કંઈક ને કંઈક કરે છે અને ભક્તોને આધ્યાત્મિકતાના માર્ગે જોડે છે. આપણે ક્યારે તેમનું અપમાન ન કરવું જોઈએ અને તેમને નાના ન ગણવા જોઈએ. આ સમગ્ર ઘટના અંગે તમારા શું વિચારો છે? કૃપા કરીને અમને નીચેના કોમેન્ટ બોક્સમાં જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. આપ સૌનો આભાર. હર હર મહાદેવ.